પાંચ તત્વોની શુદ્ધિ માટે થતું જે કાર્ય એનું નામ તીર્થયાત્રા. ખુલ્લા પગે અવધૂતી જ પહેરીને કેવલ વિચરણ કરવાનું. ભગવાને જ્યાં જ્યાં લીલા કરી એ ભૂમિમાં જઈ એની પરિક્રમા કરી એમાં વાસ કરવો. મથુરાની પંચકોશી, ગિરનાર, ગિરિરાજ, કૈલાસ, કાશીની પંચકોશી, અયોધ્યાની પંચકોશી પરિક્રમા, બધી પરિક્રમા કરી. ભગવાને જે જલમાં નિવાસ કર્યો, જે જલમાં લીલા કરી, એ બધા જ તીર્થો એનું સેવન કરવું અને જલતત્વની શુદ્ધિ કરવી. તીર્થ ક્ષેત્ર કે જ્યાં જલ અને સ્થળ બંનેનું મહત્વ છે, ભગવાને જ્યાં લીલા કરી છે. જ્યાં જઈએ, જે તીર્થ ક્ષેત્રમાં જઈએ ત્યાં ભગવાનની લીલાઓનું સ્મરણ કરી અને ચિત્તને પવિત્ર કરવું, મનને પવિત્ર કરવું, એટલે આકાશ તત્વની શુદ્ધિ, વાયુ તત્વની શુદ્ધિ. ત્યાં ભગવાનની જે લીલા સ્વરૂપો છે કે લીલાનું જે નામ છે એ નામનું સતત રટણ કરી અને એ રટણ કરતા કરતા વાયુ તત્વની શુદ્ધિ, તેજસ તત્વની શુદ્ધિ, એટલે કે જે નગરમાં, જે તીર્થમાં જઈએ છે કે જે ક્ષેત્રમાં જઈએ છે કે જે તીર્થ ક્ષેત્રમાં જઈએ છે ત્યાં જતા આવતા સુધી ક્યાંય વચ્ચે કોઈના ગામમાં કે કોઈના ઘરમાં પ્રવેશ કરવો નહીં. કૂવાની પાળે કે તળાવના પાળે કિનારે રાત્રિવાસ કરવો. હાથ એ ઓશીકું, પૃથ્વી એ પાથરણું, આભ એ ઓઢણું. વૃક્ષ ઉપરથી નીચે પડેલા ફલ ફૂલ લઈ અને પોતાનો નિર્વાહ કરવો, આ તીર્થયાત્રા કહેવાય. આપણે તો પાછા જઈએ અને ત્યાં જઈને જો ફેન્ટા કે થમ્સઅપ પીવા ના મળે, ટોયલેટ ક્લીનર પીવા ના મળે તો આપણને લાગે નહીં કે કંઈ કે પીધું. રામદેવ બાબા કે ત્યાં જઈને પાછા આપણે કહીએ અહીં તો બધું પીવાય, અહીં તો બધું ચાલે, અહીં તો બધું ખવાય. ભગવાન તીર્થ યાત્રા પર નીકળી ગયા છત્રીસ વર્ષ સુધી. આપણે તો અવઘડીએ ક્યાં શું થયું તરત આપણને હવે તો મોબાઈલમાં ખબર પડે. પહેલાં છાપામાં ખબર પડતી, કાં ટીવીમાં ખબર પડતી, હવે મોબાઈલમાં આવી જાય સીધું.